આવો, જોડાઈ જાઓ જીવન બચાવવાની ઝુંબેશમાં. આવતીકાલે રવિવારે પારડી ખાતે ભારતરત્ન મોરારજી દેસાઈ ઓડિટોરિયમમાં બપોરે 4 કલાકે વલસાડ જિલ્લા પોલીસ અને વલસાડ જિલ્લા શિક્ષણ વિભાગના સંયુક્ત ઉપક્રમે સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલ એસોસિએશન અને ડિસ્ટ્રિક્ટ 3232F2 Lions પરિવારના સૌજન્યથી ટ્રાફિક અવેરનેસ વિષયનો હેલ્મેટ નો એન્ટ્રી કાર્યક્રમ યોજાશે, જેમાં વલસાડ જિલ્લાની 300 ઉપરાંત સ્કૂલના સંચાલકો, પ્રિન્સિપાલો, શિક્ષકગણ અને વલસાડ જિલ્લા પોલીસ અધિકારીઓ મળી 650 જેટલા શ્રોતાઓ ઉપસ્થિત રહેવાની ધારણા છે. તો આપણા લાયન્સ પરિવારજનોને પણ ઉપસ્થિત રહેવા વ્યક્તિગત આમંત્રણ પાઠવું છું. Lion Girish Patel, District Coordinator, Traffic Awareness.
માર્ગદર્શનમાં એક વખત શ્રીમદ રાજચંદ્ર આશ્રમમાં થોડા ટીચર્સને મળ્યો હતો હું.
इस अवेयरनेस की ज़रूरत नहीं है, हम सब जानते हैं कि हेलमेट पहनना क्यों ज़रूरी है और
વીકમાં એક વખત મારા બાળકોને હેલ્મેટ પહેરવા બાબતે અને હેલ્મેટ અને મંચ ઉપર રાજશ્રીબેન ટંડેલ બેઠા છે. કન્સલ્ટિંગ દાંત માટે ચાલતું હોય છે. મેં કહ્યું કે આખા હોલમાં કંપનીનો લોગો લગાવી દો, જેથી કરીને એક તાજું એક્ઝામ્પલ એ દિવસે પણ અમને આપ્યું કે ભાઈ, સરીગામમાં કોઈનો એક્સિડન્ટ થયો તો that person was injured, unconscious, lying on the road. Helmet જોયું તો ખબર પડી કે આ કંપનીનો છે. તરત જ એ કંપનીના એચઆરને ફોન ગયો કે તમારી કંપનીના એક વ્યક્તિનો અહીંયા બાઇક નંબર આ છે, અહીંયા પડ્યો છે. તરત જ એ લોકોએ ડેટા ચેક કર્યો, ઓકે, આપણી કંપનીના આ કર્મચારીનો અહીંયા એક્સિડન્ટ થયો છે. તરત જ એની ટ્રીટમેન્ટ માટે એ લોકો એને 108માં હોસ્પિટલ લઈ ગયા, એના રિલેટિવને જાણ થઈ, બરાબર. રસ્તા પર હેલ્મેટ જોઈને પણ, જેમ આપણે સ્કૂલમાં જતા હોય તો સ્કૂલના